ધારી તાલુકાના ચલાલામાં સ્પોર્ટ્સ ક્લબ દ્વારા શુભેચ્છા મિલન તેમજ સંગીત સંધ્યા કાર્યક્રમ યોજાયો. ચલાલામાં સ્પોર્ટ્સ ક્લબ દ્વારા ત્રીસ વર્ષથી રમતગમત, સાંસ્કૃતિક, માનવ કલ્યાણ અને રાષ્ટ્રીય પ્રવૃત્તિ દ્વારા વિદ્યાર્થીઓ અને યુવાનોમાં સંઘ ભાવના અને નેતૃત્વના ગુણ પ્રાપ્ત થાય એવા હેતુસર સતત કાર્યરત રહ્યા છે. ત્યારે પ્રવૃત્તિઓ કાયમી ધોરણે જીવંત રહે અને યુવાનોને પ્રેરણા મળતી રહે એવા અભિગમ સાથે સ્પોર્ટ્સ ક્લબના ઉપક્રમે શુભેચ્છા મિલન કાર્યક્રમ અને સંગીત સંધ્યા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ દ્વિસ્તરીય કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત ગાયત્રી ધામના વડા પૂજ્ય શ્રી રતિદાદા શ્રી દાન મહારાજની જગ્યા પર લઘુમંતી લઘુમહંત પૂજ્ય શ્રી મહાવીર બાપુ, ધારી બગસરા ખાંભાના ધારાસભ્ય જેવી કાકડિયા, ઉદયબાપુ ભગત, ભીમનાથ મહાદેવ મંદિરના મહંત મયુરબાપુ, ચલાલા POLICE સ્ટેશનના પીઆઈ ચાવડા સાહેબ, ખરીદ વેચાણ સંઘના પ્રમુખ જયંતિભાઈ પાનસુરિયા તેમજ રાજકીય સામાજિક સંસ્થાઓના આગેવાન અને શહેરીજન બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. અંતમાં સ્પોર્ટ્સ ક્લબના પ્રમુખ બીછુભાઈ માલા, ઉપપ્રમુખ ઇકબાલભાઈ બેલીમ તેમજ અવિરતભાઈ માલા દ્વારા તમામ આમંત્રિત મહેમાનનું સ્વાગત સન્માન કરી આભાર વિધિ પૂર્ણ કરી અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ચલાલા યંગ સ્પોર્ટ્સ ક્લબની ટીમ સર્વશ્રી જયસુખભાઈ ચૌહાણ, વિજયભાઈ તરૈયા તેમજ સમગ્ર ટીમ દ્વારા ભારે જહેમત ઉઠાવી હતી એવું બીછુભાઈ માલાએ જણાવ્યું હતું. Reporter Mukesh Dabhi, City Gold News, Amreli.
હું બિચ્છુભાઈ માલા, પ્રમુખ શ્રી sports club Chalala. Sports club દ્વારા ટાઉન હોલ ખાતે ચલાલામાં સંગીત સંધ્યા અને શુભેચ્છા મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. આ કાર્યક્રમ સિકંદર ખાન પઠાણ અને એમની સંગીત વિશારદ ટીમના દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ અને ઉપરાંત આ કાર્યક્રમ સમસ્ત ગામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. તેમાં ખાસ કરીને જગ્યાના લઘુમહંત શ્રી મહાવીર બાપુ મહાવીર બાપુ ભગત તેમજ ધારી બગસરા વિસ્તારના ધારાસભ્ય શ્રી જયવીભાઈ કાકડિયા તેમજ રતિદાદા સંસ્થાપક શ્રી ગાયત્રી સંસ્કારધામ ચલાલા તેમજ જયંતિભાઈ પાનસુરિયા અને અન્ય ગામના આગેવાનો, યુવાનો ઉપસ્થિત રહ્યા હતા અને સંગીત સંધ્યાનો કાર્યક્રમ બધાએ સફળતાપૂર્વક માણ્યો હતો અને અંતમાં રાષ્ટ્રગાન સાથે કાર્યક્રમનું સમાપન કરવામાં.